છોટાઉદેપુરની ધોરી નસ સમાન 65 વર્ષથી ચાલતી ડોલોમાઇટની 32 જેટલી ખાણો બંધ કરવામાં આવી છે. આ ખાણ માટે એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ રદ કરવામાં આવતા હવે ખાણ ચલાવી શકાય તેમ નથી. છોટાઉદેપુર પંથકમાં 25 જેટલી નાની અને 6 જેટલી મોટી પથ્થરની ખાણો આવેલી છે, જેના એન્વાયરમેન્ટ સર્ટી જિલ્લા મથકેથી વર્ષ 2017-18માં તંત્ર દ્વારા આપવામાં આવ્યા હતા, જેને 2023માં એનજીટી નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા રદ કરવામાં આવ્યા અને સ્ટેટ લેવલ પરથી સર્ટી મેળવવા હુકમ કર્યો છે. છોટાઉદેપુર વિસ્તારની ખાણોમાં 20,000 જેટલા મજૂરો કર્મચારી માઇનિંગ, ટ્રાન્સપોર્ટેશન અને પ્રોસેસિંગ યુનિટમાં ફરજ બજાવે છે, જેઓની ખાણો બંધ થઈ જતા રોજગારી પર તવાઈ આવી છે. 130 ડોલોમાઇટ ફેક્ટરીઓ હાલ કાર્યરત છે, જેને છોટાઉદેપુરની 32 જેટલી ખાણો માલ પૂરો પાડે છે, પરંતુ આ ખાણો જ બંધ થઈ જતા આવનારા સમયમાં રોજગારીનો મોટો પ્રશ્ન આવીને ઊભો રહે તથા ફેક્ટરી માલિકો પાસે પણ માલનો અભાવ ઊભો થાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે.
અમારી માઇન્સો બંધ નથી, નિયમ અનુસાર અમે માઇન્સો બંધ રાખી છે. જે છોટાઉદેપુર જિલ્લાના ડોલોમાઇટને 2017-18માં ઈસીના ડીઆર દ્વારા, ડિસ્ટ્રિક્ટ દ્વારા જે ઈસીના સર્ટિફિકેટ આપવામાં આવેલા, એ એનજીટીના આદેશ અનુસાર 2023માં અમારે સ્ટેટ લેવલથી સર્ટી લેવાના હતા. સ્ટેટ લેવલમાં અમારે હિયરિંગમાં જતાં જ અમના જે માઇન્સોમાં અમારા પ્રાઇવેટ રોડ બનાવેલા છે વર્ષો સુધી, એને ડેવલપ કરેલા છે, એ રોડના લીધે અમારા ઈસી ના મંજૂર કર્યા છે. અને ઈસીના નિયમ પ્રમાણે જ્યારે ઈસી કેન્સલ થાય તો તે જ ટાઈમમાં માઇન્સ બંધ કરી દેવી પડે, એટલે અમે માઇન્સો બંધ કરી દીધી છે. સરકારશ્રી તરફથી ઈસીનો આદેશ આવશે, નવા ઈસી આવશે તે વખતે અમે માઇન્સો ચાલુ રાખીશું. અને આ લીઝો બંધ થવાથી છોટાઉદેપુરના રોજગારીનો મોટા મોટો પ્રશ્ન આવીને ઊભો છે. આના ઉપર નભતા 15થી 20 હજાર લેબર વર્ગ, વિશાળ અન્ય વર્ગ તથા 130 યુનિટો જે આ માઇન્સોના માલ પર નભે છે એ યુનિટો ઠપ થઈ જશે અને એની અસર આજથી ચાલુ થઈ ગઈ છે. જો સરકાર આ બાબતમાં સહાનુભૂતિપૂર્વક નિર્ણય કરવામાં નહીં આવે તો સમગ્ર ઉદયપુર અમારો ડોલોમાઇટ ઉદ્યોગ બંધ થઈ જશે. ઉદ્યોગ રાજસ્થાનના હિસાબે ડગુમગુ ચાલી ગયો છે. માંડ માંડ બધા ભેગા માઇન્સવાળા અને યુનિટોવાળા ભેગા થઈને એને ડેવલપ કરે છે. અમે ગતિશીલ ગુજરાતને ગતિ આપવા માગીએ છીએ, પણ પર્યાવરણના હિસાબે અમે ગતિ આની રોકાઈ જશે અને ટોટલી ઉદયપુરના આને અસર પડશે.